અમારા અધિકારો છીનવી લેવામાં આવે છે, સ્વતંત્રતા છીનવી લેવામાં આવે છે. દેશમાં મહિલા સશક્તિકરણની વાતો થાય છે, પણ Manipur માં જ્યારે મહિલાઓને નગ્ન પરેડ કરાવવામાં આવે છે એ બાબતને લઈને સરકાર Gujarat ની જનતાનો અવાજ દબાવે છે, અમારા જેવા પ્રતિનિધિનો અવાજ દબાવે છે, પણ ક્યાં સુધી દબાવશે? આવનાર દિવસોમાં અમે એનાથી પણ વધારે તાકાતથી લડીશું.
આમ તો Gujarat ની અંદર આદિવાસીઓના અને દલિતોના અનેક પ્રશ્નો હોતા હોય છે, પરંતુ તેમને વાચા આપવા માટે કોઈ નેતા નથી હોતો. ખૂબ જ ઓછા નેતા હોય છે જેઓ આદિવાસીઓના અને દલિતોના પ્રશ્નોને સોલ્વ કરવા માટે તત્પર રહેતા હોય છે. તેવા જ એક નેતા એટલે કે chaitar vasava, જેઓ આદિવાસીઓના પ્રશ્નોને સોલ્વ કરવા માટે તત્પર રહેતા હોય છે. પહેલા તો ચૈતરભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
જી, ધન્યવાદ.
ચૈતરભાઈ, મારો મુખ્ય પ્રશ્ન એ છે કે આજરોજ હમણાં થોડા દિવસથી તમે એસસી એસટી અનામતને લઈને જે વર્ગીકરણનો મુદ્દો છે તેને તમે સમર્થન આપ્યું હતું. આ એસસી એસટી અનામત વર્ગીકરણના વિશે શું માનો છો તમે તે જણાવજો.
દેશની જે ઉચ્ચ ન્યાય પ્રણાલિકા, જે ન્યાયાલય છે સુપ્રીમ કોર્ટ, એના ચીફ જસ્ટિસ અને એમની સાત જજોની પીઠ દ્વારા જે એક ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ એમને જે ચુકાદો આપ્યો કે જે અનુસૂચિત જનજાતિ અને અનુસૂચિત જાતિની જે આરક્ષણની સંવિધાનમાં જોગવાઈ છે, તો એમાં ક્રિમિલેયર પદ્ધતિથી એનું વર્ગીકરણ કરવામાં આવે અને જ્ઞાતિ પેટા જ્ઞાતિઓના કોટા પાડવાની સત્તા એમણે ચુકાદામાં કીધું કે અમે રાજ્ય સરકારને અધિકારો આપીએ છીએ. ત્યારે આપણે સંવિધાનના મૂળ સિદ્ધાંતો જે છે એનું ઉલ્લંઘન થાય છે. સંવિધાનમાં ત્રણસો એકતાલીસ, ત્રણસો બેતાલીસમાં સ્પષ્ટ પ્રાવધાન છે કે અનુસૂચિત જાતિ અને જનજાતિના જે આરક્ષણમાં કંઈ પણ વધારો, ઘટાડો કે સુધારો કરવાનો અધિકાર માત્ર ને માત્ર રાષ્ટ્રપતિ અને સંસદને છે. છતાંય જે ચુકાદો નામદાર સુપ્રીમ કોર્ટે આપ્યો છે એને અમે વખોડી કાઢીએ છીએ. જેનાથી જે અધિકાર રાજ્ય સરકારોને મળશે તો એમના પક્ષ તરફ ખેંચવા માટે અમુક ચોક્કસ પેટા જ્ઞાતિઓને એ લોકો વિશેષ લાભો આપવાના પ્રયાસો કરશે, જેના કારણે અંદરો અંદર એક વર્ગ વિગ્રહ અને વિમેશવતા આખી ફેલાશે અંદર. તો માત્ર ને માત્ર શિડ્યુલ કાસ્ટ અને શિડ્યુલ ટ્રાઇબ એના પરથી જ અનામત જે ચાલે છે એ જ બરાબર છે. એટલા માટે અમે સમગ્ર ભારત બંધનું એલાન આપ્યું હતું. એમાં Gujarat માં પણ અમે સમર્થન જાહેર કરીને અંબાજીથી ઉમરગામના આદિવાસી વિસ્તારોમાં ગઈકાલે સજ્જડ બંધ હતું. ત્યારે આ જ બાબતને લઈને અમારો વિરોધ હતો. થોડા મારા ભાજપના સાંસદ મિત્રોએ એક નિવેદન આપ્યું હતું કે અમારી કેબિનેટની બેઠકમાં માનનીય વડાપ્રધાનશ્રીએ આ ક્રિમિલેયર લાગુ ન કરવાની વાત કરી છે. ત્યારે અમે એમને પણ કહેવા માગીએ છીએ, જો ભાજપ સરકાર આ ચુકાદાની ખિલાફ હોય તો એમણે અધ્યાદેશ લાવવો જોઈએ. અધ્યાદેશ ભાજપ કેમ નથી લાવતી? અગર બીજો એક ઓપ્શન એમના પર છે કે એમણે રિવ્યુ પિટિશન સુપ્રીમ કોર્ટના ચુકાદાને પડકારવો જોઈએ, તે પણ એ નથી કરતી અને માત્ર ને માત્ર મીડિયામાં એ વાહિયાત વાતો કરે છે. ત્યારે આજે એ સ્પષ્ટ થઈ ગયું છે કે ભાજપ એ અનામત વિરોધી છે અને ગઈકાલના બંધના એલાનમાં પણ એ લોકો નથી જોડાયા. હું અભિનંદન આપું છું ચિરાગભાઈ પાસવાનને કે જેઓ એનડીએમાં હોવા છતાં આ બંધના એલાનમાં જોડાયા છે. ત્યારે જ્યારે પણ અમારા સંવિધાન સાથે, અમારા આરક્ષણ સાથે ખિલવાડ કરવાની વાત આવશે તો ચોક્કસ આવી જ એકતા અમે બતાવીશું અને ખૂબ મોટી સંખ્યામાં ગઈકાલે બધા બજારો બંધ રહ્યા છે, તો આવનાર દિવસોમાં બી આવી એકતા અમારી રહેશે.
ચૈતરભાઈ, આમ તો સરકાર દ્વારા બેરોજગારી ઘટાડવા માટે અને દલિતોને અને આદિવાસીઓને રક્ષણ આપવા માટે કહેવામાં આવતું હોય છે, તે છતાં આદિવાસીઓ ઉપર અને દલિતો ઉપર અત્યાચારો ઘટતા નથી. તેવી જે ઘટના kevadiya ખાતે ઘટી હતી, જેમાં કેવડિયાના નજીકના જ ગામોના બે યુવાનો હતા, તેમને આદિવાસી ટ્રાઇબલ મ્યુઝિયમ ખાતે લઈ જઈને મોતને ઘાટ ઉતારી દેવામાં આવી હતી, તેના વિશે શું કહેવા માંગશો?
દેશમાં મહિલા સશક્તિકરણની વાતો થાય છે, પણ Manipur માં જ્યારે મહિલાઓને નગ્ન પરેડ કરાવવામાં આવે છે એ બાબતને લઈને ત્યાંના મુખ્યમંત્રી ભાજપના છે, એમને એમણે વીર એમણે ખુદ મુખ્યમંત્રીએ કીધું કે અગિયાર હજાર આવા એફઆઈઆરો થયેલી છે, આ અગિયારસો એફઆઈઆરો આવી થયેલી છે, પાંચસો જેટલા લોકોને એરેસ્ટ કર્યા છે. આવા મુખ્યમંત્રીના સ્ટેટમેન્ટ હોય છતાંય મુખ્યમંત્રી ચાલુ હોય તો આ મહિલાની વાતો એ યોગ્ય શોભતી નથી. સાથે તમે જે kevadiya જે વિસ્તાર અમારો છે, વસ્તી અમારી છે, જમીનો અમે આપી છે અને એ જ ગામના બે યુવાનો જે ટ્રાઇબલ મ્યુઝિયમનું કામ ચાલતું હતું ત્યાં જાય છે, બેસે છે, એમને ત્યાંની સત્યમ કન્સ્ટ્રક્શન નામની એજન્સીના માણસો એમને પકડી લે છે, એમને કપડાં ઉતારીને બાંધે છે, આખી રાત માર મારવામાં આવે છે અને જે જયેશભાઈ તડવી હતા એ રાત્રે સાડા ચાર ચાર વાગ્યાના અરસામાં બેહોશ થઈ જાય છે, એમને દવાખાને લઈ જવામાં આવે છે, ત્યાં એમને મૃત જાહેર કરવામાં આવે છે. અને જ્યારે પોલીસને ખબર પડે છે અને પોલીસે સ્થળે પહોંચે છે ત્યારે બીજા સંજયભાઈ ગજેન્દ્ર તડવી એમને કપડાં કાઢીને બાંધી રાખવામાં આવે અને ખૂબ માર માર્યો હતો. એમને પણ રાજપીપળા સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા અને બીજા દિવસે પણ મૃત્યુ પામે છે. ત્યારે કાયદો અને વ્યવસ્થા આખા Gujarat માં ખોળવાયેલી છે. તમે ડ્રગ્સના સમાચાર રોજે જોતા હશો, કરોડોના ડ્રગ્સો પકડાય છે, દારૂબંધીની એકદમ સારી વાતો થાય છે, પણ દારૂની રેલમછેલ ઉડે છે. તો આ બધી બાબતોને લઈને સરકાર સદંતર નિષ્ફળ છે. આ યુવાનોની બાબતમાં અમે ત્યાં હાજર હતા એટલા માટે સરકાર પણ સફાળી જાગી, નહીં તો એ લોકોને કંઈ જ મળવાનું નહોતું. બાર વાગે તો એમની બધું પતી જવાનું હતું, છતાંય અમારાથી બનતા પ્રયાસોથી એ યુવાનોને એજન્સી પરથી સહાયો અપાવી. અમે ત્યાં હતા, સરકારના બે મંત્રીઓએ આવીને સહાય આપી અને અમે એકતા બતાવવા માટે કે જ્યારે પણ અન્યાય થશે આદિવાસી સમાજ એક હશે, એમ એકતા બતાવવા માટે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખ્યો હતો, ત્યારે પણ અમને ત્યાં જવા દેવામાં નથી આવ્યા અને અમને રોકવામાં આવ્યા. એ ગંભીર બાબત છે. અમારા અધિકારો છીનવી લેવામાં આવે છે, સ્વતંત્રતા છીનવી લેવામાં આવે છે. ત્યારે મને લાગે છે કે જે લોકોમાં આક્રોશ વધી રહ્યો છે દિવસે ને દિવસે, એ ચોક્કસ આવનાર દિવસોમાં સરકારને પડકારરૂપ બનશે. અને Gujarat માં જે રીતના યુવા, વેપારી, ખેડૂત, મહિલા તમામ લોકો એ નોટબંધીમાં એટલા પરેશાન થયા છે, કોરોનામાં એટલા પરેશાન થયા છે, આજે મોંઘવારીમાં એટલા પરેશાન છે, છતાંય આજે વિધાનસભામાં તમે જોઈ લો, આજે અમને પ્રશ્ન પૂછવા માટેની મુદત નથી આપવામાં આવી. ઇતિહાસમાં આવું એક કદાચ મને એવું લાગે છે કે પહેલું સત્ર હશે કે જેમાં પ્રશ્નોત્તરી નથી રાખવામાં આવી. એટલે સરકાર કેમ આટલું બધું ડરે છે એ સમજાતું નથી. આ વિધાનસભામાં kevadiya ડ્રગ્સને લઈને અને બીજા અનેક જે કાંડો થયેલા છે એ કાંડોને લઈને, નકલી જે ભૂતિયા શિક્ષકોને લઈને, શાળાઓને લઈને જેવા અનેક પ્રશ્નોને લઈને અમારા પ્રશ્નોત્તરીના પ્રશ્નો હતા, પણ કાઢી નાખવામાં આવ્યા છે અને પ્રશ્નોત્તરી નથી રાખવામાં આવી. એટલા માટે જ સરકાર Gujarat ની જનતાનો અવાજ દબાવે છે, અમારા જેવા પ્રતિનિધિનો અવાજ દબાવે છે, પણ ક્યાં સુધી દબાવશે? આવનાર દિવસોમાં અમે એનાથી પણ વધારે તાકાતથી લડીશું.
ચૈતરભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર, તમારો કિંમતી સમય આપીને અમારી ચેનલ સાથે જોડાવા માટે.
જી, ધન્યવાદ.
આવા જ અનેક રાજકીય સમાચાર જોવા માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. કેમેરામેન ભરત પટેલ સાથે કલ્પેશ ચાવડા.